ભિલોડાના કુંડોંલપાલ મસોતા નાની ઝાંઝરીના રહીશોએ મામલતદારને આવેદનપત્ર આપી ચૂંટણીનો બહિષ્કાર કરવામાં આવ્યો. કુંડોંલપાલ મસોતા, ભાણમેર, નાની ઝાંઝરીના ગામમાં કેન્દ્ર સરકાર તરફથી ખાણ ખનિજ વિભાગ તરફથી ખનનની કાર્યવાહી કરવામાં આવવાની હોય તેનો ગ્રામ લોકોનો સખત વિરોધ છે. આ પ્રોજેક્ટ રદ કરવા માટે સરકારમાં વારંવાર રજૂઆત કરવા છતાં પરિણામ શૂન્ય જોવા મળી રહ્યું છે. તેમજ અત્યાર સુધી કોઈ પણ જવાબ ન મળવાથી આજરોજ ગામના રહીશોએ ભવ્ય રેલી કાઢી આગામી લોકસભાની 2024ની ચૂંટણીનો બહિષ્કાર કરી ભિલોડા મામલતદાર કચેરી આવેદનપત્ર આપવામાં આવ્યું છે. Bureau chief Alpesh Patel, DT news live 24, Aravalli.
Rolling, બોલો.
મારું નામ ડામોર ભુરજીભાઈ, હું કુંડોલ ગામનો રૂડી ગ્રામ સભાનો મુખી છું અને આજે અમારા કુંડોલ પાલ, મસોતા, જાજરી, ભાણમેર એ વિસ્તારમાં ખાન અને ખનીજનું જે પ્રોજેક્ટ ચાલી રહ્યું છે એ પ્રોજેક્ટ હંમેશા માટે રદ થાય અને એ માટે આજે અમે આજુબાજુના ગામો બધા જ અહીં સમાજના કાર્યકર્તા અને ભાઈ બહેનો બધા જ અમે આજે આ જે લોકસભાની ચૂંટણી છે એમાં ચૂંટણીમાં જે અમારા મતદાર વિસ્તારોમાં જે મતનો અધિકાર છે એ અમે જો અમારો જે ખાન ખનીજનો પ્રોજેક્ટ જે બંધ ન થાય તો અમે એનો સખ્ત વિરોધ કરીએ છીએ અને ચૂંટણીનો ભંગ કરીએ છીએ. એ આજે એ ભંગ કરીએ છીએ અને બહિષ્કાર કરીએ છીએ અને એ અમારો જો આ પ્રોજેક્ટ બંધ ન થાય તો અમારા હંમેશા માટે એનો બહિષ્કારમાં રહીશું અને આંદોલન કરીશું.
બહિષ્કાર કરી.
ધન્યવાદ.
આજે અમે Bharat સરકાર દ્વારા તારીખ 29/11/2023ના રોજ ઈમેલ દ્વારા ખનિજ વિભાગનું ખાણ અને ખનિજ વિભાગે અમારા ગામમાં નિકલ અને ક્રોમિયમ નામની ધાતુ મળેલ છે એ અને એના બાબતે ફરીથી પણ સંશોધન થઈ રહેલ છે.
Bureau chief Alpesh Patel, DT news live 24, Bayad.
અગાઉ સંશોધન થયું હતું, એ અમને એ કયા વર્ષોમાં થયું છે એ અમને ખ્યાલ નથી, પરંતુ જે અત્યારે ફરીથી સંશોધન કરી અને અમારા ગામના જે રહેવાસીઓ છે એમના ઘરો છે અને બીજી મિલકત જમીન બધાને બોરો બનાવેલા છે અને જંગલમાં જે અમારા જંગલના પ્રાણીઓ છે એ એને પણ આ મુશ્કેલી ઊભી થાય એવું છે. અને બીજું કે જંગલમાંથી અમારા આ આદિવાસી આ ગામ છે, અમારું ખૂબ ગરીબ ગામ છે, ત્યાં ઘણા લોકો જંગલમાંથી જે પેદા થતી વસ્તુઓ છે તેનાથી ઉત્પાદનથી એ લોકો એમનું જીવન ગુજરાન ચલાવે છે. જેથી અમે આ બધી વસ્તુઓને ધ્યાને લઈ અને આ જે ભારત સરકાર દ્વારા જે ખાણ અને ખનીજ વિભાગથી જે પ્રવૃત્તિ ટેન્ડર પ્રક્રિયા કરેલ છે તેમાં અમે એનો સખ્ત વિરોધ કરીએ છીએ, કેમ કે અમારા ગામમાં આ સદંતર બંધ નહીં થાય તો આ ચૂંટણી તો ઠીક, પણ આવતી બધી ચૂંટણીઓમાં અમારો બહિષ્કાર રહેશે. એટલું અમે કુંડોલ ગામ તરફથી કહીએ.
બીજો કોઈ માણસ.